ભત્રીજા, હવે તો આપણે ઘેર જઈને ઊંઘી જઈએ.
હા
હા, ખેતરનું બધું કામ પતી ગયું.
હા કાકા, ઘડિયાળ મળી જો,
હા, અને હેના મેં નહીં ઘડિયાળ લેવું તાર
લે લઈ લે દન.
બતાવી દઉં. લે, આ તો બંધ ઘડિયાળ છે, રેવા દે. આ ચોહી બધું લઈને આવી જાય છે ને જોન ચોહી જો કોકે નાચી જો ખોખું હશે એ લે લે હે.
કાકા, ઘડિયાળ મસ્ત દેખાય.
હા, લે ચજો ચેપા લે. ઓ ભત્રીજા, ઓ ભત્રીજા, દેખાતો જ છું ને?
કાકા, અહીં તો શું? હા, અહીં છું કાકા.
કઈ બાજુ?
આ ઉભા રહો, પાછો આવું. આ જો જો, આ ઘડિયાળનું બટન દબાવ્યું એકલી.
લે ચોહી આ તું અભી દેખાતો નતો. લે એવું હે, લાય લે લે ઘડિયાળ લે. તું આ ઘડિયાળ એવું હે?
હવતા
હું પહેરી જો,
પહેરી જો.
હું દેખાવું આવ ગતો ઉભો પાછો આવું.
ના ભાઈ કાકા, આઈ જાઓ પાછા, આઈ જા આઈ જા.
આ તો જાદુઈ ઘડિયાળ છે બોલ.
જો જેવડે ના લીધું હોય તો કેવું થાય?
અને મેં તો નાખ્યું એમાં ખોખું ખાય. આપણે ઘેર જઈને બધું જોઈએ અંદર.
હા કાકા, આ ઘડિયાળમાં નેહા લઈ જાણો.
હા હા, મળતું હશે તેને તો ઘડિયાળ મળતો હશે
ના ભાઈ, મારા ભાઈબંધો મારા મન આજે ગાયબ થઈને આજે મારવાનો એમને.
તે મારે તો એ તું ખોઈ રાખું ઘડિયાળ ઘડિયાળ તો તને મળતો હશે.
ના ભાઈ
નહીં મળવા ના ના કર, માં જોવે તે ભુવનમાં મારવાનો હે, નહીં મળવાનું તને જાહેર અહીં બે હોય બે
ના, મારા ભાઈબંધો મારવાના જે થાય. હાર એક દાડો તમારે, એક દાડો મારે, એવું જ કરી, નકર હું ચોરી કરીને લઈને ના જઈશ, સાચું કહું.
એવું કશું ના હોય એમાં. પે બહુ મારે હો કે તું ન્યા જવાને લાયક નહીં રહે, એમ કરતા રહેવા દે, ઘેરના ઘેર પડી રહેવું પડશે.
આ હું ગાયબ થઈ તમને જ મારીશ.
તને ઘડિયાળ મળવાનું જ નહીં, ના ના કહું, આ તો મારે જોડે જ રાખવાનો. તે ભૂબાજોમાં બદલો લેવાનો છે.
આ વારી લો બદલો, વધો નહીં.
ત્યાં શું તને કંઈ ઘડિયાળ હાલતો છે? તું ખોઈને આવું તો આ કેટલું એ કિંમતી ઘડિયાળ છે. તને તે તન મળી હું શું કરું?
એ તો મને મળ્યું.
તું આ બોલ્યો એ બોલ્યો એક માય હે તો તું ઘડિયાળ લેવાનો દાવનો નહીં રહે. એમ કરતા જા હોય ત્યાં ઘેર જા, ઉપર ઘરમાં ઘડિયાળ તો તને નહીં મળવાનું. મારે પે ભૂબાજો બદલો લેવાનો હાથ તો બધાના ભૂકાવન છે નાખું જે અડીએ ચડે. ઘડિયાળ સારું અડીએ ચડી ગયું છે મને.
કાકા, આ ફેર હું રાતે પાણી વાળો નહીં આવવાનો, ચોખ્ખી વાત. દર ફેર રાતની રાતની લાઈટ લઈ લે કરો.
અલ્યા પણ એ મગન આપણા રાતે આવે શું કરવાનું? ઉભો હું એને સમજાવું આ ફરજો. મગન મગન ઉઠ ને ઉઠ મૂર્ખા, શું દાડે ઊંઘો હું ઘણા બપોરીએ
એટલે ભૂપા અત્યારે શું થયું તારે બપોરે આમ બે
તાર લીધે અત્યારે બપોરિયામાં નાહવું પડે હે.
કેમ બપોરે આમ આવવું પડે હે તારે?
એટલે પણ તારી નવાઈની મોટર હે કે તું અમને પાણી રાતે રાતે આલા હું જાર હોય તા.
એટલે જ્યારે તાર નંબર આવે ત્યારે ચાલુ ને બીજા ચાલુ હોય તા.
એટલે નંબર એટલે તું તાર તું તાર ખેતરમાં દાડે દાડે પાણી વાળલા હું, અમને રાતે આલા હું, અંધારામાં મારે વારવાનું.
એટલે આલો હવે તને પાણી આલો એટલું સારું છે એમ કરતા રહેવા દે ને તું.
વધનું ના બોલીશ, મોટર તારી નહીં, તું ખાલી કામ કરા હું મોટરે.
તાર તું રહી ગયો હોય પણ ત્યાં નહોતું કહું તને
એટલે પણ તું અહીં પડી રહું કુએ તારે જ રહેવું પડે ને, મફતથી બહાર બધું પાણી બોણી વાપરવું હે ને.
તે તો વાપરું ખરો, રહેતો નહીં એવું કામ નહીં કરતો
પણ તાર મન આફર પાણી તારે મન દાડે દાલવું પડશે. તને શું ખબર તું રાતે પાણી આલવા મને કેટલું નુકસાન થાય?
એ નહીં મળે લ્યા. શું નુકસાન? રાતે તો વારવા જવું પડે.
એટલે એ બધું તને કહેવાય એવું નહીં. આ તને શું ખબર પડે મૂર્ખા? આ રાતે પાણી મારવા જવાનું, આખો દાડો ચોરીઓ કરવાની, રાતે પાણી મારવા જવાનું થાય, ઊંઘવાનું મળતું નહીં. હવે તને શું કહું, પણ તાર મન પાણી તો દાડે દાલવું પડશે જો.
દાડે ભાઈ નહીં મળે, આપણને નહીં મેળ પડે.
અલે આ આવું શું કરવા મગના, આવું હાલના દાડે પાણી હેડ.
અરે પણ જો ને દાડે બે બારા હે, એક તો ભાઈ છગનાનું હે ને એક બીજા ભાઈનું હે.
તો તું છગનનું બંધ કરી દે, નકર મજા નહીં આવે.
પણ એના
હા હું તને કહી દઉં મગન, ફરી માર કઈ
હવે મારે એને કહેલું એને ત્યાં પહેલાં કહેલું એટલે એ ના થાય.
તું એ બધું ના બોલી, માર દાદાગીરી ઉપર ઉતરવું પડશે ફરી.
એટલે દાદાગીરી એટલે
લે આફર ટોંગો બોંગો બધું ભાજી નાખે ના, એટલે રાતે ના દાડે ના લે.
દાદાગીરી એટલે જો આફર પાણી દાડે ના આવ્યું તાર ટોટિયા ભાગી જશે, એટલું યાદ રાખજે મગન.
જાય જતો તું ઘેર નહીં મળવાનું તને જાય નહીં.
જતો અત્યારે તો જવું પણ પાણી ના આવ્યું એટલી વાર હે.
આઈ જો પા. આજે તો એના ભૂકાના વંશે તો કે જે હતા મને ધમકી આલી જો હે ને ગયો. ઉભા તું ગયો અભી, હું આવા હું એ બાજુ તૈયાર રહે તું હો કે મને જવા દેવો, દંડો બંડો બધું તૈયાર કરી દેવું પડશે. એટલે ભત્રીજા, ઓ ભત્રીજા, હા જોઈ જો આ ઘડિયાળ વિશે તું જોવાનું ને હું જોવાનું ખબર પડે.
હા બોલો. હા હા
જો કોઈ ત્રીજો જોન્યો તો એક વાત યાદ વાત યાદ રાખજે તું.
હા તે
તાર કાકીને એવી મેં મારી દે ને તે હજુ એ તોય પાછી નહીં આવી. જો આ ઘડિયાળ પહેરીને ભાઈ તારી વારી, જો ત્રીજા કોઈને ખબર પડે.
હું કોઈ નહીં કહું, વાંધો નહીં, કોઈ નહીં.
હા લાય તું મારો દંડો લાય પે ભૂબો આજ તો ગયો, તું દંડો લાય મારો.
લ્યો આ રહ્યો, આ બુબાનો જ રેડીનો દંડો છે, લ્યો હાલો.
હા જા તું ઘેર બે, હું જાહું તાવ. આજ ભૂબો ગયો.
મગના, ઓ મગના, કઈ હેડે દંડો લઈને?
શું લે તો તો હવે ખેતર બાજુ બોલ ને.
તાર ડોહો ને તું બેવ બેવ હરખા હો.
કેમ
તો તાર ડોહો આખો દાડો દંડો લઈને ફર્યા કરતો હતો, તું એવો ને કર્યો.
એટલે દંડો રાખવો પડે અને એવું ચમ બોલો, મર્યાદામાં બોલજો હા થોડું.
મર્યાદામ એટલે
એટલે પછી અમે કાકો હે ને એને ખાલી પૂછી લે એને કાકીને ચેવી મારી ત્યાં.
હા તો છગનો હે એની કાકી હતી.
એટલે છગનો હાથ કે તું કોઈ મોટી ટોપ શું
હવે તો એટલે જ તાર રોટલા વણીને ખાય હે તાર આમ.
લે, માપમાં બોલજે હા કે થોડું, નકર હવે બે રમાડવા પડશે.
હા કાકા, આપણે રમીએ હાડો. તો જનાવર રમે વાળો અહીં અંજોર કઈ રમવાની વાત હે, આ ફેર ફેર કરે હે દંડો લઈ લઈને.
રમાડ છે એટલે તને ખબર પડે હે ને, સમજાઈ લે એને કભી, એને હજુ ખબર નહીં પડી.
રમાડી છે એટલે મારવાની વાત કરે હે. એવું હવે તારે રમવા જવું હે જોડે?
માને રમવું આવ.
જે કામ કરતો હોય કરો કે તું ફરી માર મને એકવાર.
જાહેર જતો રહી. આ જાવ જા.
આજે બુબો ગયો હે એને ફરી નામ એને મારું નામ લીધું હે તાર એની વાત તો ફરી લાવ, પેલા બુબાની વાત લઈ આવો.
આ પાણી આવવાનું હે હોજે, બાર બજવાનો ટાઈમ થયો હે, બાર બજ જાવ હું પણ ઉભો રે. આ નક્કોમાનું શું કા રોટલા ખવડાવવા હું કોને મારે મોકલવો પડશે. ભત્રીજા, ઓ ભત્રીજા, અલે ઉઠને, શું ખરા બપોરે ઊંઘો હું કુંભકરણ ની જેમ ઉઠ.
શું હે, ઊંઘવા દો ને.
અલે હું શું ઊંઘ ઊંઘ કરાવું, જાને બાર બજાય ખેતરમાં પાણી નહીં આવવાનું હોજે.
બે ફેર હું બધો નાફર બધો તમે નહીં તૂટી જવાના. જાઓ બધા ઊંઘવા દો રાતે.
અલે પણ હવે તું વધીશ તો કશું જતું રહેવાનું હે. અલે બજાય ને જા, ઊભો થા ઓય. અલે નક્કો એને મળી રોટલા ખા હું ઊભો થા ને ઓય.
જાઓ ને યાર તમે બધા
હું નહીં બજાવાનો, જો તું જા ચોખ્ખું કહું તને.
તો નહીં વારું પણ યાર
આ તાર કાકા ગયડા થયા તને કામ કરાવ તો શરમ આવે હે, જાને.
હું નહીં જવાનો, તમારે જોવે જાઓ,
એટલે જાને મારી નહીં બહાર બોધા તું.
હું નહીં જવાનો.
એ આ કયો પડે હતા.
જાણે ઊભો થા યાર, ઊભો થા, નકર આ દંડે દંડે મારીશ તને જોજે.
એ હા હા ખરી હતા તાપમાં બે વડે હે હો કે આજે ભૂકા બોલાવજો જઈ.
એટલે ઊભો થા, એટલે ઊભો થા ને જાને બહાર વધવા.
તો કાકી એકલી ઘેર બે એને લઈને ગયા હોય દર ફેર મને લઈને ગયા આગળ.
જો કાકી વિશે અવરું ના બોલી. હા, એ રોટલા બનાવી નહીં હાલતી, આનમ ખાવું તું, આનમ આવો થયો.
તો રોટલા એમને બનાવે, બધું લાયેલતા નહીં ઘેર ચોરી કરી કરીને.
એટલે પણ અહીંયા બનાવવા હતા આપણે ખાઈએ. તું કાકી વિશે અવરું ના બોલી, નકર માર મારવો પડશે તન.
તો જાઓ મિલ્યા તો હું બનાવી દઈશ રોટલા.
બનાવીશ તું?
હો
પણ શું મેલ તું, તારું ઠેકવાનું ખરું ભૂડા? તું જ રોટલો ને મરચું ખવડાવું મન. યા શાક ને બાગ બને ઊભો થા તું, જાહે બહાર બધ્યાય.
હું નહીં જવાનો, તમારે જવું હોય જાઓ.
અરે જા, નકર ના દંડો કાઢો હું અબી હું.
આજે ભૂકો ગયો, મને ગાયબ થઈ જવા દે હેડ.
હવે તું ઉઠને હેડ બહાર વધ્યાય.
જો બાબા તમે માર માર ના કરશો મને હો, વાગે હે લોખંડનો નહીં હું.
શું થયું? એટલે પણ કઈ માર્યું જ છે મેં? હજુ તો મારવાનું ચાલુ નહીં કર્યું મેં. હું મારું એટલે
તમે ગમે તેવું મારશો તો હું આજે નહીં જવાનો બહાર બધા.
એટલે ઊભો થા બહાર વધ્યા હેડ.
જો
એટલે મેં નહીં માર્યું પણ. અલે અલે શું થાય બાજુ?
તો કોણ મારે હે? દંડો આવ્યો, દંડો આવ્યો, દંડો આવ્યો, દંડો દેખાય કાકા, દંડો દેખાય.
શું? અલે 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 દંડો ચમ ન ઉડે? એટલે ભત્રીજા દંડો ઉડે ચમ ન હવે? અલે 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 ભત્રીજા આમ ના ના ના.
કઈ ગયો? આઈ આઈ એક આઈ આઈ કોક છે.
અલે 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 એ શું કરે હું? પણ પેલો દંડો ચમ ન એકલો ઉડે હે? લે અલે તું મને ના મારું ભત્રીજા, જોજે જોજે. અલે તારી આ તું મૂર્ખા મને મારા હું.
આગળ આગળ. મેં નહીં મારી, પેલા એને મારી ગયો હતો એ.
અરે અલે અલે તું મને મારા હું, તું મને વગાડા હું.
અહીંયા છે, અહીંયા
એ દંડો એક વાર જો જો.
એ દંડો નાખો.
અરે પાછો આવતો તને મારશે. અરે ભત્રીજા પાછળ ના જઈશ, વાગશે તન.
આ પેલો દંડો તો જે હમણાં દંડો નાખી જવા દે.
આ વાગે તમે પીછો ને. આ દંડો આવી પડ્યો.
લે ઉભો ઉભો, જોડે ના જઈશ, જોડે ના જઈશ, જોડે ના જઈશ. આ હારો કેવો દંડો હે?
અડતા નહીં હો, અડતા નહીં.
આ હારો એમ જાતે ચમ ના ઉડતો હશે? પંખા વાળો હશે?
આ દંડામાં કંઈક મને લાગે હે,
આ જાદુ વાળો દંડો નહીં હોય ને લ્યા? જાદુનો દંડો નહીં હોય? આ હારો એમ જાદુ ચમ ન ઉડે હે?
કશું એવું ના આવે. લે લો હેડો,
ઓ સોરી,
તમે બીવડાવશો નહીં ખાલી ખાલી હો.
પણ આ દંડો એમ અવતાર તને શું બીવડાવવાનો? આટલું બધું ઉડીને વાગતો હતો તોય. જોજે તું માભણી ના નાખીશ. ઉભો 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 ઉભો.
આ દંડો અધર કેમ હેડતો તો એમ કહું.
એ મને નહીં ખબર પડતી હારી. આ દંડો તો આ તો દંડા જેવો જ છે, પણ ઉડતો તો ચમનો.
ચાલ આપણે લઈ લો, આપણી જોડે લઈ લો. આ દંડા આપણે ટ્રાય કરીએ એકબીજાને મારવાનો.
હા એવું કરીએ. હારો ચેવો દંડો હે ખબર તો નહીં પડતી કશી.
આ દંડાએ મને બહુ મારી બાપા, થાકી ગયો હું તો માર ખાઈ ખાઈ.
અલ્યા મને બહુ માર્યો, જવા દે ને, બહુ વાગ્યું
અને મેં એને પગમાં મારી હે એક હો, એક પગમાં આવી ગઈ હે મારી એને, એટલે ચિંતા નહીં.
એવું. પણ આ હારો દંડો ઉડતો તો ચમનો એ ખબર નહીં પડતી.
આ જાદુઈ દંડો હે એટલે ઉઠતો તો.
અલે એવું શું છે જાદુઈ દંડો?
આ જમાનામાં જાદુઈ દંડો હોય એવું બધું?
હારું, આ બોલવું ના કરે, ઊંઘવા દો મને.
લે ઊંઘવાની વાતો છોડ તું. આ બધું આ લાગે મન લાગે આ બધું રામાયણ તારું જ છે, ત્યાં જ બધું કર્યું છે. આ તાર બાર
હું શું અહીં કરવાનો કાકા? બધો તમને ખબર નહીં આવડે? પેલો કોક દંડો આવ્યો મારે તમારે.
આ ચાના બધો તારા જ મન લાગે છે, બારો બધો ના જવું પડે એટલે આ દંડે દંડે મારું હું નકર ઊભો થાય હેડ બારો બધો તા.
હું નહીં જવાનો, જાઓ.
એટલે આ દંડે દંડે જાબોટી હબી હો, ઊભો થા બારા બધ્યા જા હેડ જા હેડ ઊભો થા.
હું નહીં જવાનો, હું નહીં જવાનો.
આ બધું તારું જ મન લાગે છે, ત્યાં જ આવું બધું કર્યું છે. આ બારા બધો ના જવું પડે ને એટલે આ હારા એટલું નહીં સમજતો. હું બધ્યા હું બારા પણ આવું બધું કરાય. આ બી મને અટક આવી ગયું હોત તો.
જાને બોલો બોલો મને ના કરશો.
આ જાઉં હું ગાડીઓ ના પાડી.
હા હા, પેલા ભૂબાન ભત્રીજો હે ને, એક નંબરનો પેલો એ હે જોંગડીયો. હા, મારા પગમાં મારીને તો લંગડો કરી દીધો. હવે મારું અબી તો હઈ એની દવા જ કંઈક કરવી પડશે મારે. એ ભાઈ છગના તો હે બદલો લેવાનો હબી બહુ બોલી ગયો હે મને, જે હાલીને ટલી બોલતો હતો. છગનાની આજે ભૂકા બોલા દો અભી જઈને, પેલા આની દવા કરી દો. હાય, પેલા ભૂબાન ભત્રીજો છે ને, લે ઓય, લે ઊભી થાય,
હમ લે
તું જા ઘરમાં જા, મને ઊંઘવા દે.
માં ઊંઘી ગયેલો, ઊંઘે નહીં દેવા દેતા.
હા, ચોટીઓ ફૂલા દીધો મારો. આ ભુવન ભત્રીજો તો હે ને, અહીં તો ફરી એકવાર પથારી ફેરવી નાખવી પડશે.
પણ કાકા શું થયું? લંગડા લંગડા એમ?
એટલે તું જાણે ઘરમાં ને નાના કહું અહીં, તું મારા લમણાના રહી જા તું અહીં ઘરમાં જઈને ઊંઘી જા. શું યાર કહું ના ઘરમાં જાય એમ.
એ આ જો આ બી પેન દંડો લઈને ફર્યા કરતો હતો ને હવે આગળ બેહી રહ્યો.
કામ જ નહીં કરતા કશું.
એટલે કશું કામ ધંધો નહીં કરતા બે જણા પેલા એમ જેવા.
લે ઉભો તું ઉભે. હાય, હા, એક તો આ પેલા ભત્રીજો હે ને, તું જાને અહીં ઘરમાં જઈને ઊંઘી જા, મને ઊંઘવા દે, આગો જા એમ તો કહું તને ચાંદનો. ત્યાં આ ઘડિયાળ લેતો જા, મેં મૂકી દેજે દે. અને ઉપર અહીંયા એ તાર કાકી વાળું ખબર હે તને?
હાવ હાવ.
ત્યાં બસ કમ્પ્લીટ આપી દીધો એમ મૂકી હો, કોઈ લઈ જાય ના રાખે, નકર તારા ભૂકા.
હા, મીકી દે. હા હા, દરરોજ માં કાકા યાર બે જણા પજાય પજાય કરે. આજે ઘડિયાળ પહેરી માર માર ના કરું ને એટલી વાર એમની આજે. હવે દંડો લઈ લો, પછી ગાયબ થઈ જાવ, ગાયબ થઈ જા દે. હવે ગાયબ થઈ ગયો ને, હવે હેડા દે.
જજો ભત્રીજા ફોન લેતા જોઈ.
નહીં જવાનું પાણી લેવા, નહીં જવાનું પાણી લેવા.
એટલે જાન લેતા હી. અબે તેરે નામ કા કુત્તા પાલુ એક થાપડ મારી ને બાકી જિંદગી દોત વગર નો રહીશ.
દ્વાર વગર લેવાતું હોય.
એટલે જાને લેતા આય.
નહીં જવાનું લેવા.
લે આ લે મારે શું કરવા મળે હે?
મેં કઈ માર્યું?
લે લે આ હોટું ચોથી આવ્યું ના.
કઈ આવ્યું હતું?
આ
આજે તો પેલા એમને મારી મારા કાકાનો બદલો પૂરો કર્યો.